કોઈપણ વ્યક્તિ પોતાના ટાઈમે ઘરે બેઠા આવક મેળવવા માટે આવતીકાલે તારીખ 17/12/2023ને રવિવારે બપોરે 2 વાગે રોટરી ક્લબના હોલ ખાતે અમારા બિઝનેસ ઓપોર્ચ્યુનિટી વર્કશોપમાં પધારો. આ જાહેર ખબરના સ્ક્રીનશોટ પાડીને આવનારને મફત પ્રવેશ આપવામાં આવશે, તો રૂપિયા કમાવાની અમૂલ્ય તકનો લાભ મેળવો.
વિસનગર શહેરના વિકાસ પામી રહેલા એવા કમાણા રોડ ઉપર દિન પ્રતિદિન વાહન ચાલકોનો ભારે ધસારો જોવા મળી રહ્યો છે. Swala Darwaza થી છેક કમાણા ચાર રસ્તા અને ત્યાંથી સદુથલા જવાના રોડ ઉપર આડેધડ દબાણો જોવા મળી રહ્યા છે. જ્યારે અહીંથી ભારે વાહન ચાલકો પસાર થતા હોવાથી દ્વિચક્રી વાહન ચાલકો માટે અકસ્માતનું જોખમ વધી જોવા મળી રહ્યું છે. આ રોડ ઉપર સ્થાનિક લોકો દ્વારા ગેરકાયદેસર રીતે દબાણ કરવામાં આવતા આ જાહેર રોડ દિવસે ને દિવસે દબાણ વધી રહ્યા છે, જેના કારણે આ રોડ ઉપર આવેલી આદર્શ વિદ્યાલયની આસપાસના દબાણકર્તાઓએ વિસનગર નગરપાલિકા દ્વારા તારીખ 27/4/2023ના રોજ નોટિસ ફટકારી હતી, જેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે આપશ્રીએ રસ્તા પૈકીની સરકારી જગ્યામાં બિનપરવાનગી દબાણ કરવામાં આવ્યું છે, જે દબાણ યુક્ત બાંધકામ 15 દિવસમાં દૂર કરવા માટે જણાવ્યું હતું. અન્યથા નગરપાલિકા દ્વારા 15 દિવસ પછી નગરપાલિકા દ્વારા દબાણકર્તાના ખર્ચ અને જોખમે દૂર કરવામાં આવશે. પરંતુ ફક્ત નોટિસ ફટકારીને સંતોષ માનનાર નગરપાલિકાના ચીફ ઓફિસર અને સત્તાધીશો દ્વારા નોટિસ પાઠવ્યાને 7થી 8 મહિના થયા છતાં પણ નગરપાલિકા દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી, તો પછી નોટિસો કોના ઈશારે આપવામાં આવી હતી, જેની ચર્ચા આ વિસ્તારના લોકો કરી રહ્યા છે. વિસનગરથી સદુથલા, કમાણા, મગરોડા, ઉદલપુર અને ખેરવા યુનિવર્સિટી જવા માટે એસટી બસનો પણ આવન જાવન થતી હોય છે, ત્યારે આ દબાણકર્તાઓને કારણે કોઈ અકસ્માત સર્જાવાની સંભાવના વધી રહી છે. તો પાલિકા તંત્ર દ્વારા આ દબાણકર્તાઓને નોટિસ ફટકારીને મહિનાઓથી આ દબાણ દૂર કરવા માટે કોઈ મહેરબાની નડી રહી છે?
વિસનગર શહેર એક શૈક્ષણિક સંસ્થા તરીકે શિક્ષણમાં ઘણું આગળ પડતું ગુજરાત રાજ્યની અંદર આવેલું છે. આ શહેરની અંદર સુખ સમૃદ્ધિ સાથેનું શહેર વસેલું છે. સારા એવા નાગરિકો અને આગેવાનો પણ શહેરમાં વસે છે. છતાં પણ કેટલીક શૈક્ષણિક સંસ્થાઓની આજુબાજુ જે ઝૂંપડપટ્ટી હોય છે, એ ઝૂંપડપટ્ટી બાબતની ઘણી વખત રજૂઆતો કરવામાં આવેલી હોય છે. એવી એક સંસ્થા અમારી આદર્શ વિદ્યાલય અખિલ કેળવણી મંડળ સંચાલિત 1947થી આ સંસ્થા સ્થપાઈ, આજે એના 75 વર્ષ પૂરા થયેલા છે. અને એ સંસ્થાની કમાણા રોડની સાઈડ જે છે, કમાણા ગાંધીનગર અને ગાંધીનગર જતા ત્રણ રસ્તાઓ જે છે, એ રસ્તાઓના ત્રિભેટે સંસ્થા આવેલી છે. અને એની બાજુમાં એક સાઈડ ઉપર સતત ઝૂંપડપટ્ટી કેટલાય વર્ષોથી છે. શરૂઆતમાં બે વખત નગરપાલિકા દ્વારા એ ઝૂંપડપટ્ટી દૂર કરવામાં આવેલી, છતાં પણ ફરીથી પાછી એની ઝૂંપડપટ્ટી આ રીતે આખી થઈ ગઈ છે. અને આ સંસ્થાની આજુબાજુ બીજી સંસ્થાઓ પણ S.K. College અને અનેક યુનિવર્સિટી તેમજ અનેક શૈક્ષણિક સંસ્થાઓ પણ આવેલી છે અને 20થી 25 સોસાયટીઓ પણ આ જ રોડ ઉપર આવે છે. એટલે કે વધુમાં વધુ જો વિસનગરને કોઈપણ ટ્રાફિક વધારે પડતો હોય તો આ રોડ ઉપરનો ટ્રાફિક જે છે અને એ રોડનો જે ટ્રીબ્યુટરી જે આદર્શ વિદ્યાલય આવેલી છે તેઓ આગળ થઈ પસાર થતો હોય છે, ત્યારે બાળકો સંસ્થાની અંદરથી જે છૂટતા હોય છે કે બાળકો સંસ્થાની અંદર આવતા હોય છે તો એમને પણ અકસ્માતના અનેક ભય રહેલા હોય છે. અને બીજા પણ સામાન્ય રીતે વિસનગર જે પ્રજાજનો અવર જવર કરતા હોય છે, સાંજના સમયે જે બહેનો પણ જે શાકભાજી લેવા બજારમાં આવતી હોય છે તો એમને પણ અડચણ કરતા હોય છે. અને રસ્તાની લગભગ એક રોડથી 15 ફૂટ રોડની ઉપર આખી ઝૂંપડપટ્ટી, ઝૂંપડપટ્ટીના આગળ એમની લારી, લારીના આગળ એમના ખાટલા અને આ રીતે બધું ગોઠવેલું છે. એટલે કોઈક સાધન લઈને આવતો હોય તો એને પણ અકસ્માત થઈ જાય તો એને કેટલીક તકલીફો થતી હોય. તો આવી ઝૂંપડપટ્ટી એને દૂર કરવા માટેની નગરપાલિકાના વર્ષોથી છેલ્લા 2-3 વર્ષની અંદર અમે તાલુકા પંચાયત, પ્રાંત ઓફિસર, મામલતદારશ્રી, કલેક્ટરશ્રી અને આરએમબી આ બધામાં અરજીઓ આપેલી અને એ બધા તરફથી જવાબો પણ નગરપાલિકાને આપેલા કે ભાઈ, આ ઝંપટપટ્ટીની માગણી જે છે તો સતત તમારે દૂર કરવી. નગરપાલિકા દ્વારા દૂર કરવા માટેની 27/4/23ના રોજ આ બધાને નોટિસો પણ આપેલી છે, છતાં પણ આજ સુધી એ ઝૂંપડપટ્ટી દૂર થતી નથી. અને તે ઉપરાંત આ નગરપાલિકાના જે હોદ્દેદારો જે છે, અત્યારના માન્ય શ્રી ઉત્તમભાઈ પટેલ તેમજ સ્થાનિક કોર્પોરેટરો અને અગાઉના પણ પૂર્વ પ્રમુખ શ્રી વર્ષાબેન, ઉપપ્રમુખ શ્રી રૂપલભાઈ, બાંધકામ સમિતિના વિજયભાઈ, આ બધા હોદ્દેદારો અમારી સંસ્થાની અંદર અમારા પ્રોગ્રામની અંદર આવેલા છે અને એ વખતે પણ અમે એની રજૂઆતો કરે છે, છતાં પણ આજ સુધી આ ઝૂંપડપટ્ટી દૂર નહીં થઈ એ ખરેખર દુર્ભાગ્ય કહેવાય. વિસનગર શહેરની જે રોનક હોય છે એ રોનક આપણા સૌના આ હોદ્દેદારોના આભારી છે અને એક ઝૂંપડપટ્ટી આપણે જે દૂર ન શકે અને આ સંસ્થાઓ જે છે, સંસ્થાઓ જે શૈક્ષણિક સંસ્થાઓ છે એના આગળ આવી ઝૂંપડપટ્ટી હોય અને વિસનગરના સ્થાનિક લોકોને પણ જો એની અડચણ પડતી હોય તો ખરેખર તો દ્વિમાર્ગી ફોર માર્ગ બનાવવાની જરૂર છે અને એક આખું સર્કલ બનાવવાની જરૂર છે, કારણ કે ત્રણ ત્રણ રસ્તાઓ થતા હોય, કેટલાક સાધનો પણ ત્યાં સામસામે ભટકાઈ જવાના પ્રસંગો બને છે. તો એક મોટું સર્કલ બનાવી અને આ ઝૂંપડપટ્ટી ઝડપી ઝડપી આ હોદ્દેદારશ્રીઓ તેમજ કલેક્ટરશ્રી અને મામલતદારશ્રી પણ અમે વિનંતી કરી છે. અને જ્યારે વિસનગર શહેરની અંદર વિસનગરના ધારાસભ્યશ્રી આજે ગુજરાતમાં 2 નંબરનું સ્થાન ધરાવતા હોય, મંત્રીશ્રી તરીકે હોદ્દો ધરાવતા હોય, એમની પોતાની પણ એક ફરજ છે કે વિસનગર શુદ્ધ અને સ્વચ્છ બને એટલા માટે આવી ઝૂંપડપટ્ટીઓ એમની જે વ્યવસ્થા જે કરવી હોય એ નગરપાલિકા દ્વારા કે સરકાર દ્વારા પણ એમની વ્યવસ્થા કરી અને આ રસ્તો સારો બને તો જ વિસનગરની એક રોનક જે છે તો વિસનગર શહેરની અંદર કોઈ બહારથી પ્રવેશ થતું હોય તો વિસનગરની જે રોનક દેખાય છે, દેખાતી નથી. એને લાગે શું આટલી ગંદકી આ શહેરમાં છે? તો આવી ગંદકી દૂર કરવાની જવાબદારી હોદ્દેદારશ્રીઓ અને માન્ય મંત્રીશ્રીની છે. તો હું વિનંતી કરું છું સંસ્થા તરફથી કે તાત્કાલિક આ દૂર થાય અને એવું અમારા સંસ્થાના સર્વ હોદ્દેદારશ્રીઓ, અમારા બંને બંને મંત્રીઓ પણ મારી આજુબાજુ બેઠા છે, તો એ રીતે આપ સર્વને અને હોદ્દેદારશ્રીઓને અને નગરપાલિકાના હોદ્દેદારશ્રીઓ તેમજ શહેરના પ્રતિષ્ઠિત નાગરિકોને પણ વિનંતી કરું છું કે આ બાબતે આપ રજૂઆત કરી અને વિસનગરની શોભા વધારવા માટે અને શૈક્ષણિક સંસ્થાઓની અંદર કોઈ દૂષણો ન પેદા થાય અને આ લોકોને ટ્રાફિકમાં અડચણ ન થાય એટલા માટે તાત્કાલિક ગાંધીનગર આદર્શની પશ્ચિમ બાજુએ જે ઝુંપડપટ્ટી આવેલી છે કમાણા રોડ ઉપરની, એ તાત્કાલિક દૂર કરવા માટે વિનંતી કરું છું. એ નમ્ર વિનંતી. જય હિન્દ, જય ભારત.
શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, તો આવો અને ટોઠા, ડુંગળીયું, રગડ, હલ્દી જેવી અમારી અનેક સ્પેશિયાલિસ્ટ આઇટમોની મોજ માણો શ્રી વસંતા હલ્દી સેન્ટરમાં. તો આજે જ પરિવાર સાથે પધારો. પેરેડાઇઝ કોમ્પ્લેક્સ, HP petrol પંપની બાજુમાં, કડા રોડ, Visnagar. મોબાઈલ નંબર 9824665013, 6353159 743.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.